Hello friend, good morning. આજે ઉત્તરાયણ છે તો માહોલ હજી બધું થોડો થોડો જામતો જાય છે, બરાબર છે. પતંગો કેવી ઉડે છે તમને હમણાં એ બી બતાવું, બરાબર છે. તો બન્યા વિડીયોમાં. બધા લોકોને હેપી ઉત્તરાયણ. આપણે ઉત્તરાયણ કરવાની ઈચ્છા છે જ નહીં, રીલ બિલ પાયું જ નથી, પતંગો લીધી જ નથી. તો તમને વ્લોગમાં બતાવીએ, પણ નથી એવું કાંઈ આપણે કર્યું જ તે. જે બી મારા કાકાનું ગઈ સાલ એક વર્ષ થયું મારા કાકાને દોરી વાગવાથી જે અકસ્માત થઈને જે અવસાન થયું છે ને એના માટે, બરોબર છે. તો સારું, ચાલો વિડીયોમાં બનાવી રહ્યો, આગળ કન્ટિન્યુ મળીએ. ઓકે, અને ઉત્તરાયણ તમને થોડીક ઝૂમ કરીને બતાવું, જો અમારી આઈને બતાય તો બતાય, આવી વાત છે. જો આ પતંગો સગે છે, પણ ઓલા કેમ સુરત ને એની કોડે કઈ આકાશ આખું પતંગોથી ભરાયેલું નથી રહેતું અમારે અહીંયા, બરોબર છે. બાકી નીચે બધા મોર્નિંગમાં કોઈ કપડાં ધોવે છે તો કોઈ સિરાવે છે. સારું, હાલો બને રહ્યો વિડીયોમાં, આગળ મળીએ, બરાબર છે. બતાવીએ, અમે નહીં કરીએ તો કાંઈ નહીં, પણ જે ભાઈબંધો કરે છે એને બતાવશે. એક તો જો અહીં ઉડાડે, અમારા અમારા પાડોશી જો અહીં ઉડાડે છે, નિલેશભાઈ નહીં. બે કાકો દીકરો લૂંટે છે અહીંયા બેઠા બેઠા. એવું છે? અચ્છા, લે જો આવી તારી પાસે વહી ગઈ. સારું હાલો મિત્રો, હવે નીચે જાય. ચાલો મિત્રો, તો સિરવી લઈએ. એક મહેમાન હતા, સાપાણે પી લીધા અને હવે સિરવી કાઢવી, પછી ભાઈબંધ દોસ્તારો પાસે જાય અને તમને બતાવીએ. ઢોલી ઢોલ વગાડે છે.
હા હા, મારી સોડે માંડ માંડ ઉડાઈ છે.
હું લેવા આવ્યા છે અને હું લઈ જવા માંગે છે જોઈ લઈએ. અને આપણે અહીંયા ઢીન ટાં ટાં ઢીન ટાં ટાં ઢીન ટાં ટાં. હાલો હાલો, જે કંઈ હોય એ સમજી લઈશું. હાલો સિરાઈ લઈએ, પછી મળીએ. ચાલો મિત્રો, તો અમારો મિત્ર મંડળ અહીંયા જો હવે પતંગ સકાવે છે. હા ભાઈ, પતંગ સકાવી સકાવીને થાક્યા છે, તો હવે એ બધા પતંગ જે સકાવે છે ને એને સલાહ સૂચન આપે માસ્તર, બરોબર છે. અને આ અમારા સદરુભાઈ છે અને આ સના શેઠ છે અને રાકેશભાઈ તો સવારની સડાવી સડાવી નથી કોઈ લગાડતા કે નથી કાંઈ કરતા. દસ કઈ પણ ન હોય. હા શું બોલ થોડુંક એમ. હં સારું ચાલ.
ભવડો લાગતો નથી.
આ અમારા અમિતભાઈ શેઠ, અમિતભાઈ શેઠ જોવે છે. પતંગ ઉડાડતો કે નથી ઉડાડતા તમે?
ક્યારે નહીં.
નહીં, બહુ સારું કહેવાય, સારું જોવાય નહીં. જો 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 જો, એની પતંગ ક્યાં છે? હું છું સના જુ તારું.
કોણ?
કાપ્યું હો મારી બેટે, કાપ્યું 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 કાપ્યું. જો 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 જો, હું તમને એની પતંગ બતાવું, એની પતંગ બતાવું. બરાબર છે, આ રીતનું બધું ચાલે છે.
ઓલી જો કાળી રે. ઓલો કાળી આવી ગયા આમ છે. અહીંયા રો હતા ખાલી આમ માથે.
આને લઈ લઉં ને ઉભો ને.
હા, રસિક આવી, રસિક રસિક.
આ તો હશે જ ને.
તું સહેલા બહેન.
થાકી ગયા પતંગો.
રાકાએ પણ ભજીયાના કાકા બધા મુંડા આનું નાનું ત્રણ વખત
ગુંડા કાંઈ નહીં.
આનું નાનું ત્રણ વખત ના જોયું.
આ કોઈ સગાવવું જોઈએ, સગાવો લ્યો હાલો.
ઓલો હાથમાં ઓલો લબડે એ તો લીરો કાઢ, પછી કેમ આમ નડે.
હા, આવી ગયો, આવી ગયો, આવી ગયો, ગોવામાં આવી ગયો તો.
હવે કપાસ નથી કે ઓહો, હવે તારે વાર લાગી એમ છે.
એના આમનું રાખ, તીર રાખ, જોડામાં લઈ લે.
થઈ ગયા કે ખાઈને હવે.
હાલો આવી જાય હો હવે બે.
આ કાંઈ રાકા ખાયું એમ છે. આ આવી ગયો, જો ગયો.
જો જા. બે ગયા. આને કોને હવે કાપ્યું મારે?
આ ગયો યાર. એ તે
કોણ ગયું હવે?
એને નથી કાપી, ઓલા કાપી.
ખોટા ઉરિયો બોલાવે બીજા, તું કેમ કરાય છો?
એને ખબર.
એને નથી કાપી, પપ્પુ એ નથી કાપી, ઓલી કાળીએ કાપી. હવે કાપે તો કેવાય પપ્પુ. નો દેખાય તો ચશ્મા હાલે, પછી બાનું કાઢતો નહીં. હવે ને કેવું કપાઈ ગયું.
એ તો એની ભૂલે ગયો, તે એને જ કાપ્યું પાછું એ, કારણ કે આમને
હા,
હા, તે
ક્યાંય
એમ જ
હાલવાનું ક્યાં જ ગયો છો?
ગયો એટલે સીધો કર્યો હોત ને તો ક્યાંય નાખે.
હા, તે હું કઈ માથે રાખાય એમ ઢીલા નહીં થઈ, હું ક્યાં જ ગયો છો?
ચાલો મિત્રો, તો અમે ઘરે પહોંચી ગયા છે. હું મિસ્ટુભાઈ માથે આંટો મારવા આવ્યા હતા. મિસ્ટુ બેન ને જમતા જમતા લઈને આવ્યો એટલે મોઢું થોડુંક ઓલું હશે ખરાબ. હાલો હાલો, જો અમારું ઉતરાયણ આવું જામી ગયેલી છે. ઓકે, હાલો હાલો, ઘરે હવે નીચે જમી લઈએ, જમીન પછી મળીએ.
બટા.
ચાલો મિત્રો, બપોરા કરવા માટે મિસ્ટુ બેને ભજીયા ખાઈ. જો આ મિષ્ટાના ભજીયા છે, આ મારા ભજીયા છે, બા ભજીયા પાડે છે. ઓકે, તો ઉત્તરાયણમાં અમારે ભજીયા, શેરો અને દાળ ભાત ને શાક રોટલા.
એ ભાઈ શેરો નથી કર્યો.
શેરો નથી આપણો કાલનો, હે?
એ તો કાલ કર્યો હતો, કાલનો.
તો એ ભજીયા ભેગા ન આવી જાય. ઓકે, આવું છે બધું. ચાલો ચાલો, બે જમવા.
તો ક્યાં એરપોર્ટ પડ્યા.
મિષ્ટુ ભજીયા ખાય હો ભાઈ પહેલી વાર. હાલો હાલો, જમી લઈએ, તમે પણ જમવા આવો.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારે બપોરના વાગી ગયા છે બે. જો તમે જોઈ શકો છો, બે વાગી ગયા છે. અને આ મારે જો અહીંયા બેઠા બેઠા, હમ હું અહીંયા આવી હતી પથારી લેવા માટે, તો અહીં બેઠા બેઠા આમ જો
હાલો શેરડી ખાવા, શેરડી શેરડી
હા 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 હા
શેરડી ખાવા માટે આવો. ગળે ગળે ગળી ગળી શેરડી.
અહીં મને જ જો, મને જો, મને નથી પૂછતા.
કાલ તાર હાટું હું બે એક અવળું મોટું રાડું હતું, એક આની જવડું આની કરતા થોડુંક વધારે મોટું, બે દોઢ ડાળા લાવ્યો હતો મેં.
અરે વાહ, ક્યારે?
બેઠા બેઠા ડાચે સાડા બારે થી એક વાગ્યા સુધી અડધી કલાક મેં એ આખું પૂરું કર્યું.
હા, તમે જ લાવીને મૂક્યું તું એમ કયો ને ટાંકામાં.
કયું એટલું જ વધ્યું હતું, બે રાડા ખાઈ ગયું એકલો. તારે આટલું લાવ્યો હતો પણ તું ઊંઘમાંથી હોશિયારી તો થાય ને.
ઊંઘ ઊંઘ, હું હુઈ ગઈ હતી. હાસુ બોલો, સોડા લાવજો બરાબર.
કેમ તે મને એમ કીધું તું કે મને ગેસ થયો છે, સોડા લાવજો, સોડા હવાર ઊંધી પડી રહી, ક્યાં ગઈ? આ જો પડી.
મિસ્ટર જાગતી, મિસ્ટર.
આ આ મિત્રો જોવો તો સોડા
આ જો અહીંયા રે હો ભાઈ, હું ખોટું નથી બોલતી. મેં મંગાવી હતી સોડા, પણ મિસ્ટા હા જાગી જતી હતી કે નહીં? હું જાગી હળવળો એટલે તો હું જ હોઈ ગઈ.
નહીં, જાગી નહોત જાય, બરોબર હોતી જ હતી બરોબર. તારે આવું નહોતું ને તારે હું હતું એટલે ચોખ્ખી વાત બરોબર.
ઓહો, બોલો લ્યો, કેટલું ખોટું બોલે.
ખોટું કાંઈ
નકર મેં સોડા મંગાવી છે તો હું પીવા ઊભી ન થાવ.
તારે હુવાનું હોય તો ન થા.
લે બોલો લ્યો,
એને હાટું મેં નો પીધી, મારે પીવાની રહી ગઈ. પછી શેરડી ખાઈ શું કરે પછી?
કેવું ખોટું બોલે છે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, એ ખાય છે શેરડી ને આજે છે મકર સંક્રાંતિ યાની કે ઉત્તરાયણ. તો બધાને તો બધાને ઉત્તરાયણની હાર્દિક શુભકામના. તો અમારે તો ઉત્તરાયણ બહુ મનાવવાનો બહુ હરખ નથી, નહીં શૈલેષ?
નહીં, અમારા કાકાનું મેં સવારે મેં તમને વાત કરી એમ છે,
હા, અવસાન થઈ ગયું છે ને હાલ અત્યારે ત્યાં સત્સંગ પણ છે.
પહેલી વાર્ષિક પૂર્ણતિથિ કહેવાય, એક વર્ષ થયું આજે.
હમ આજ નહીં કાલ, કાલ શ્રીમદ
અને આ ટાણે હજી બે બે વાગ્યા છે અને ત્રણ વાગ્યા આસપાસ ગોળ બાપા અમારે અહીંયા કંકોત્રી લખવા માટે આવ્યા હતા અને ત્રણ વાગ્યે સાડા ત્રણે લખી રહ્યા.
ત્રણ કંકોત્રી લખાણી
અને આ ઘટના અમારા કાકાની મેં તમને આ બારીમાંથી બતાવી હતી બરોબર.
તરત અહીંયા. હમ
અને એ બન્યું હતું અને એની ત્યાં હવે મમ્મીને ત્યાં હું અટાણે જ તે અભી હાલ અત્યારે બન્યું છે એ સમયે તે હું મૂકવા જાઉં છું, ત્યાં સત્સંગનું આયોજન છે બરોબર.
હા, ઈ જ સમય રાખ્યો છે.
એ જ સમયે સત્સંગનું આયોજન રાખેલું છે, કાકાનું જે અકસ્માત થયું ને એ સમયે જ તે બરોબર છે.
તો અત્યારે મમ્મી રેડી થાય છે.
તો બાને હું ત્યાં સત્સંગમાં મૂકો, તુલસીને કહું છું ત્યાં જા, પણ હવે મિષ્ટુ ત્યાં રે નો રે અને થોડુંક ઇમોશનલ જેવું ઇમોશનલ એવું હોય એટલે
હા હા, નહીં બધા રોવે કે નહીં એટલે મને થોડુંક આમ અંદરથી બહુ,
હા દુઃખ તો થાય, યાદ તો આવે બધાને એના, કેમ કે એક વર્ષ થઈ ગયું આ છે તે છે.
હા એટલે અહીંયા કઈ આવ્યા ને તોય રોતા હતા. એટલે આમ બધા હું દેખાડી ન શકું કે મને દુઃખ થાય છે, તમે રોવો છો, પણ એ રોવે ને મને અંદર ને અંદર કાંઈક થાય એટલે મને મેળ ન આવે. હાસુ ભલે એની સામે હું ન રોઉં પણ તોય આમ જીવ બહુ બળે, એટલું નથી ત્યાં મને જાવું. જાઈશ પણ કાલ જઈશ કા પરમ દિવસે જઈશ, જઈશ તો ખરી જ તે.
એટલે અમારા ઘરે તો ધાબો આવો સુન સુન છે, ઉપર સુન સુન છે.
કોઈ કોઈ નથી મનાવી.
હા નથી એટલો બધો હરખ નથી, હરખ નથી, હરખ જ નથી.
અને આમ તો હરખે નથી, હરખ જ નથી, હરખ જ નથી ઠાક.
નકર તો સાના માના ભાઈબંધ દોસ્તારો પાસે જઈને ઉડાડી એવી તે એવું નથી, પણ નથી હરખ અંદરથી છે જ નહીં બરોબર.
હા હમ
ભાઈબંધ અહીંયા ગયો હતો તો બસ એ ભાઈબંધ દોસ્તારો ઉપાડતા ઉડાડતા હતા, મને બોલાવ્યો હતો યાર ગયો હતો. પતંગ તે મારી ભાઈબંધો એ જે ઓલા હાથી સિમેન્ટમાં આવે, પછી પતરાવાળા ભાઈબંધો કેટલા બધા ઓલા ટ્રેડર્સ વાળા ભાઈબંધો છે, મને કે પતંગો લઈ જજો, પતંગો લઈ જજો, પણ હું લેવા જ નહીં ગયો, લેવા જ નહીં ગયો. આજ ઉતરાયણ છે તો મારા મિત્રો ઓલા વિશ્વ ને પપ્પુ બે આવ્યા, મને કે ઓલા ભાઈબંધ પાસે પતંગ લઈ આવી. મેં કીધું હું ફોન કરી દઉં છું, એની પાસેથી એ લઈ આવ્યા, એ જ આવ્યા હતા એટલે હું નીચે ગયો તો એને પતંગો આપી.
ઓકે.
આપણે ઉડાડીને મેં શું માં લઈ જવા લેવા જઈએ.
હમ પોરની પડી છે તો મેં કીધું આપણે બપોર પછી ઉડાડશું, પણ મને તે મન નથી ને એને નથી, પણ મને એમ કે મિષ્ટાની પેલી ઉતરાયણ છે એટલે.
મિસ્ટુ આટો ફુગા હમણાં લેવા જાઉં છું, બાને મૂકવા જાવ ને એટલે મિસ્ટુ આટો ફુગા લેતો આવું. ઓલા ઓલા ઉપર ઉડે ને હાથે ને પગે બાંધી દઈને પછી જોઈએ બીક બીક લાગે તો વાત અલગ છે, મિસ્ટુ ને નકર પછી કઈક
ઓકે ઓકે. ઈ હાથે પગે બાંધવા દેવી છે. બીવે ઈ સોડી કોની ઈ બીવે. તો સારું ચાલો ફ્રેન્ડ્સ, તો હાલ ઉતરાયણ છે ને, હાલ હું હવે ફ્રી થઈ છું, હું મમ્મી બે, અને મમ્મી મેં બેનને નવડાવી ધોડાઈને હુવડાવી છે ને તે મમ્મી હિંચકો નાખે છે ને રેડી થાય છે. મેં કીધું હું અહીંયા માથે આવું, સવારની માથે જ નહોતી આવી એટલે બસ પથારીને એવું લીધું અને મિષ્ટાની ગોદડીયું ને એવું ધાબે સુકાય છે તો લઈ આવું પહેલાં અને હકેલી મૂકી દઉં તડકાની, ને બપોર થાય ને બપોર પછી ચાર વાગશે ને ત્યાં ઠંડી ઠંડી થઈ જાય એટલે ફટાફટ લઈ આવો કરી નાખું ને. શૈલેષ અહીંયા ખાય છે શેરડી.
તો ખાયમાં જો ફોલીને આવું નીકળ્યું
તે કઈ નુકસાન વાળું કઈ પ્રોબ્લેમ ન હોય એમાં, એ રસદ આવે એમાં તે.
પણ ન મજા આવે. મામાને સોય કહેવાય, શું કહેવાય મામાને સોય
તમને શું કહેવાય એ નથી ખબર, સોય કહેવાય એ ખબર, મામાની હોય કે ઓલી હોય એ આપણને નથી ખબર હો, પેલી વખત સાંભળો.
એવું એવું કઈ ખબર નહીં મિત્રો. હવે અમે નાના હતા તે આવું કંઈક મામાને સોય એવું કંઈક કહેતા, ખબર નહીં મને. આને કંઈક કહેવાય લાલ કલરનું એમ, તમે કમેન્ટ કરજો.
તો સારું સારું ચાલો તમે ખાઈ લો શેરડી. મેં તો આજ શૈલેષે જો આટલું બટકું દીધું ને એ સાખ્યું ઈદમાં પો બે ત્રણ દિવસ શેરડી લાવીશ, પણ મને મને શેરડી ખાવાનું નથી થતું, નકર મને શેરડી બહુ વાલી.
તુલસીને શેરડી ખાધે નડે કે ન નડે જરીક કમેન્ટ કરજો, તો આપણે ખવડાવી જ છે.
ખવાય ખવાય મારે.
અને જો મિષ્ટાને કઈ તકલીફ પડતી હોય તો ખવડાવવાની થતી નથી.
હા અરે નથી.
તમે સબસ્ક્રાઈબરો છે એ કમેન્ટ જરૂર કરજો.
હા સારું હાલો, તો એ સબસ્ક્રાઈબરો કમેન્ટ કરે પછી ખાવ તમારું.
ના ખાવાની ખાવાની બિલકુલ મનાય છે જ નહીં, પણ લિમિટમાં, નક પછી એમ કે કાંઈ નડતું નથી તો અનલિમિટેડ એમ.
ઓકે સારું હાલો, તો સારું અત્યારે તમે ખાઈ લો, હું મિષ્ટાની ગોદડીને એવું લઈ આવો ને પછી મળીએ.
તો આમાં આમાં કેમ મારા મને આવું ભાવે?
ઓકે. અરે રે ભગવાન, એમાં કાંઈ પ્રોબ્લેમ ન હોય, એટલું કાઢી નાખી દેવાનું હોય, એટલું કાઢી નાખો, એટલું કાઢી નાખો સાઈડમાં લી. અરે રે મારા પતિદેવ, બસ કાઢીને મૂકી ગયો, એની હાથથી કાંઈ આખી શેરડી ન નાખી દેવાની હોય. સારું ચાલો ફ્રેન્ડ્સ, હવે શેરડી ખાઈ લે ને પછી પાછા આપણે મળીએ.
ચાલો મિત્રો, તો બા જાય છે કાકાને અહીંયા સત્સંગમાં, તો હું જાઉં છું એને ઉતારવા માટે. ગાડી આપણી રેડી છે, હરિયો ભર્યો છે એટલે ઉપાધિ છે નહીં, બરોબર. સારું હાલો, બાને અમુક કેવું. મિત્રો આ હરિયો છે, બરોબર.
એ આપણો સમય.
આ હરિયો ફર્સ્ટ ક્લાસ છે, તો હરિયો છે તો મારે કેની જરૂર છે?
ના ના, તોય બાંધ દે, બાંધી દે તોય.
હે પણ નો બા જરૂર પડે, તમે સમજતા નથી.
ના ના, પણ જરૂર આ હરિયો તો બહુ આગો રે.
અરે પણ આ હરિયો આમ થઈ ગયો, લ્યો આમ થઈ ગયો, હું અહીં ગાડી હાકું છું, કેવું થવાનું?
હા, ભલે ભલે, બાંધી દે, બાંધી દે, નકર હું બાંધી દઉં.
શું કરું મિત્રો, બા સમજતા નથી,
બા નો સમજે ને, અમારે આવો સમય આવી ગયેલો છે બાપા.
પણ બહુ કરી. હાલો બાંધો, ક્યાં બાંધો કયો મને?
ગળે ગળે બાંધવાનો હોય. હા એમ.
બધાને જો બાંધેલા છે, હોય તો એવા ડોકમાં પહેરવાના લઈ લેવાય, આમ કહીને પહેરી દેવાના હોય.
આપણે નો વાંધો, આપણે મોટું જબરું ને આગળ છે.
તો તોય બાપા જોઈને રહેવું સારું.
હાલો હાલો મિત્રો, ફાઇનલ નીકળીએ.
આપણે ક્યાં ભૂલી ગયા છીએ જે.
ચાલો મિત્રો, મિષ્ટુબેન માટે અમે તો નથી ઉતરાયણ કરતા, પણ મિષ્ટુબેન હાટું હું ફુગા લઈ આવ્યો છું. રોવે નહીં તો સારું. આ ફુગા જોઈએ ને તમે તો સારું. હવે જોઈએ, મિષ્ટુબેન હુઈ જાય એમ થોડા હાલતા છે. હુઈ ગઈ? જગાડો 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 જગાડો. હાલે, આ રાખ તો કરી એટલું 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 એટલું.
પડી ખુદા. મને જો ને એક,
ચાલો,
મને જો ને એક.
મિષ્ટુ હાટો લાવ્યો, તારે હાટો નથી લાવ્યો, ગેસ નો લાવ્યો.
ગેસ નો છે.
એટલે જ તને હાથે બાંધાય જાય ને રીમા રાખે ફર્સ્ટ ક્લાસ. મેં રીલ્સ જોઈ લે એટલે. હાલો હાલો મિત્રો, હમણાં મિસ્ટુબેન જાગે એટલે સરપ્રાઈઝ આપીએ. બરાબર છે, બાકી ઉપર લટકતા રહેશે બે. હાલો હાલો. ચાલો મિત્રો, તો પાંચ વાગ્યા છે અને મિસ્ટુબેન હાટો ઉપર ફુગા લાવ્યો. મિસ્ટુ ભાઈ તો ઉપર જો, ઉપર જો, આ પકડી લે તો, આ પકડી લે, અહીં જો, અહીં જો, પકડ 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 પકડ. ચાલો મિસ્ટુબેન પેલા પેલા ફુગારે રમે છે. લે, ઉપર આવી ગયા. હા, લઈ દો લઈ દો લઈ દો લઈ દો લઈ દો મારા દીકરા. મજા આવી આ તો મારા દીકરાને મજા આવી, મજા આવી મારા દીકરાને. ચાલો મિસ્ટરને મજા આવી ગઈ છે. કડીક બી હતી પણ હવે મજા આવી ગઈ છે. તમે જોઈ શકો છો.
હા, હું છે? હું છે? અરે વાહ વાહ વાહ, એ ગયો, ક્યાં ગયો?
આવી ગયો, લે આવી ગયો.
એ લા લે, મિસ્ટરની પતંગ ફિરકી તો કાઢો. હા, તારી ફિરકી કાઢ ભાઈ.
બીજી આપ તો, બીજી પતંગ આપે નહીં હવે. આવડે તો અહીં
એ
આવી ગયું.
એલા મિશુ, બીજી પતંગ.
લે
ઊભી રહો, ધૂળ છે એમાં.
લે,
પકલો પકલો
હાલો પકડો.
પકલો. અરે વાહ ભાઈ વાહ છોકરા.
વાહ વાહ વાહ, માલો દીકરો વાહ.
ઓહો મિશુ, મિશુ ફિરકી. હાલો હાલો
હાલો મિત્રો, તારી માટે મિસ્ટુ. અલે લે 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 લે, એક પતંગ પકડી, બીજી પતંગ વહી ગઈ. હારો હાલો મિત્રો, મળીએ માથા જઈએ ઘડીક જોઈએ બધાના.
હાલો, આ બધી પતંગના કાની બાંધવાના છે, કાની બાંધવાના છે આ પતંગોના.
ના.
હા, ઉડે ઉડી મિસ્ટુની અમારી પતંગ ઉડી. હા, મિસ્ટુ મિસ્ટુ આગલી. હા, ચાલો મિત્રો, તો અમારી મિસ્ટુ છે એ ઉત્તરાયણની મજા લઈ રહી છે. હાથે બાંધી દીધો છે મેં ફુગો, એટલે ઉડ્યા રાખે છે. તમે જોઈ શકો છો. જો કહેવા મળી, તો કહેવા મળી. વાહ મારી દીકરી વાહ. બરાબર, સારું, ચાલો મળીએ મિત્રો. શેરડી ખાવા માટે મિષ્ટુ બેન ને ફુગો છોડે છે તુલસી.
આય તને દોરી લાગી જાય.
બરાબર છે, તો શેરડી ખાવી છે. બાકી ઉત્તરાયણ થઈ રહી છે ફર્સ્ટ ક્લાસ. બધા સ્લેબ ઉપર બધા વિડીયો એટલે પતંગ ઉડાડી રહ્યા છે. સારું, ચાલો મળીએ, બને રહ્યો કન્ટિન્યુ કે નો.
જો ઉડી ન જાય હો, ધ્યાન રાખજો પાછા. લ્યો, વયો જાય છે કા? એલા લે, વયો ગયો. જો લે, ડારો દે ને, કેમ વહી ગયો? જો વહી ગયો. ખાવા માથે વયો જાય, દેવી ખાટી થાય. જો જો હમણાં મીશુ લે, આમ જો, આમ
લે લે.
જો, ક્યાં આવી ગયો? અહીંયા આય, કેમ અહીંયા આય? કેમ કરવાનું? ક્યાં? જો સામે માથે વયો ગયો.
આવું છે મિત્રો.
લે અહીંયા આય.
મિષ્ટુબેન રમે છે ફુગાય રે, કળી ગાંઠિયા ખાય છે. કાકાના સત્સંગ પૂરો થયો એટલે છોકરાઓ માટે, બાળકો માટે કળી ગાંઠિયા કરી રાખ્યા હતા, પરસાદી હતી.
હા, આય આય.
બરોબર છે. બા અવતાર્યા છે, બાને લેવા ગયો હતો.
ઓય શૈલેષ, મારા હાથે આમ આમ કરે. આય લે, હું હું લઈ દઉં, હું લઈ દઉં.
એને ફુગો લાવો છે નીચે. સારું, ચાલો, આવું બધું છે. મિસ્ટર રમે છે.
એ એ એ આઈ ગયા.
હાલો હાલો, મળીએ આગળ. ચાલો મિત્રો, જો મારા બા કેવા લાગે છે તાજના ઓલું બાંધ, શું કહેવાય બા?
એ મારા બા માથે કેવી લાગે?
રૂમાલ બાંધ્યો, પણ રૂમાલ પાછો છૂટો છે ને એટલે થોડુંક એવું લાગે એમ.
લે બાંધો લે લે.
હા, પૂદો વયો ગયો ભાઈ અમારો.
અને મિષ્ટુ બેને જે એ ભોજન કરી લીધું છે, કળી ગાંઠિયા ખાઈ લીધા, ભજીયા ઉપાડી લીધા, દૂધ પી લીધું ને એટલે ફુગો વહી ગયો છે.
બે ભજીયા ઉપાડી ગઈ. અમારે પૂદો વયો ગયો છે એટલે એમ કરે છે.
ઓકે, બરોબર છે. તો મિત્રો સારું, ચાલો, આજે તો બહુ બધો વિડીયો લાંબો થઈ ગયો છે એટલે વાળું પાણી તો રેગ્યુલર બતાવતા હોય એટલે આપણે નહીં બતાવીએ.
આમ કરે, અહીંયા અહીંયા અહીંયા
તો સારું, ચાલો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ.
અહીંયા.
ઉત્તરાયણ નથી કરીએ કે એમ, અને એ બી કારણ બી તમને કહી દીધું છે કે મેં હું કામ ઉત્તરાયણ નથી કરી. બસ આ સમયે અમારે દુઃખદ ઘટના અમારા પરિવારમાં બની હતી એટલે આજે વખતે મૂડ જ નહોતો. એવું કોઈનું તો અમને કોઈના દ્વારા કહેવામાં નહોતું એવું કંઈ ઉત્તરાયણ ન કરતા કે આ છે તે છે, બટ મનથી જ એવું થતું હતું કે નથી, મન જ નથી આ વખતે, બરોબર. તો આવું બધું છે. સારું, હાલો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકવાળા ફોલો કરજો, યુટ્યુબવાળા સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.
Bye.
Bye bye.
કેમ કરે? બાય.